નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું Hu Ane Mari Vatoમાં. આજનો આપણો વિષય છે, કોઈ પણ કાર્ય નાનું નથી. આપણે જો તેને ધારીએ તો એ નાનું કાર્ય નાના એવા પ્રયાસથી એને મોટું બનાવી શકીએ છીએ. માટે કોઈ લોકોની ટીકાઓથી એવું ન સમજી બેસવું કે આપણું આ જે કામ કરીએ છીએ તે ખૂબ જ નાના પાયાનું છે. જે કંઈ કરતા હોય, એટલીસ્ટ ચાની રેકડી હોય તો પણ એને એવું ન સમજવું કે આ એક નાના પાયાનું છે. નહીં, આપણા માટે બેસ્ટ જ છે. એમાંથી પણ ધીરે ધીરે મોટું થાય. ઘણા બધા એવા ઉદાહરણ, ઘણા બધા એવા લોકો આપણી સામે છે જે નાના પાયાથી શરૂ કરી આજ ખૂબ જ મોટું વિશાળ છે. એમની પાસે વિશાળ પાયાથી એ લોકો એમ કહેવાય કે આખું બિઝનેસ હબ ઊભું કર્યું છે. તેમની શરૂઆત તો નાનેથી જ હતી. એ કે શરૂઆતથી મોટેથી ક્યાંય લઈને નહોતા બેઠા કે એમની પાસે એમને કંઈ આપી દેવામાં નહોતું આવ્યું કે ચલો આ એક મોટો બિઝનેસ છે એને તમે ચલાવો. નહીં, શરૂઆત નાના પાયાથી જ કરી હતી. ઘણા બધા આજે એવા વેપારીઓ છે. એક ઉદાહરણ તરીકે માની લો કે કોઈ કાપડનો વેપારી છે, ગામની અંદર બાઇક લઈને કે સાયકલ લઈને એ કાપડો વેચવા આવે છે. એ જે કંઈ કાપડો વેચતો હોય, શર્ટના, પેન્ટના કે જે કંઈ, તો આપણને જોતાં એવું લાગે કે આ નાના પાયાનું કામ છે, આ નાનું કામ છે, આમાં આને શું મળતું હશે. પણ આજે એ સાયકલ લઈને આ ધંધો કરે છે, આ કામ કરે છે. સમય જતાં આ કામ જો ચાલુ રાખશે અને ધીમે ધીમે આમાં આગળ વધશે તો એ સાયકલ લઈને આવતો હશે તો એમાંથી બાઇક લઈને આવશે, બાઇક લઈને આવતો હશે તો પછી ગાડી લઈને વેચશે, ગાડી લઈને આવતો હશે પછી ધીરે ધીરે એમાંથી એક દુકાન બનાવશે, માર્કેટની અંદર દુકાન રાખી અને દુકાનની અંદર કપડાં વેચશે. ધીમે ધીમે એનો ધંધો સારો ચાલશે, એનું બિહેવિયર સારું હશે તો એમાંથી એક મોટો શોરૂમ બનાવશે કપડાનો. આ એક ઉદાહરણ છે. તો એની શરૂઆત ક્યાંથી હતી? એ પહેલાં સાયકલ લઈને ફરતો હતો, આજે એ એક મોટો શોરૂમ લઈને બેઠો છે. શરૂઆત તો નાનેથી જ હતી. એટલે આપણે એવું ધારીએ કે મનની અંદર કે નહીં, આપણે તો મોટું જ કંઈક કરવું છે અને આપણે તો આ નાનું નાનું આપણને આ કામ કરવાની ના મજા આવે ને લોકો શું વિચારે ને, તો લોકોનું કામ જ છે કે જે કંઈ કરો તેમાં ટીકા કરવાનું. પણ આપણે એ ટીકાઓથી ડરવાનું નહીં. આપણું જે કંઈ કામ છે એને ઉતરો ઉતર કરતે જવાનું અને એમાંથી જ મોટું થશે. સીધે સીધું ડાયરેક્ટ જો આપણે વિચારીશું કે આપણે મોટા પાયેથી શરૂઆત કરી દઈએ, નહીં, નાનામાંથી જ મોટું થવાય. આપણે પણ ક્યારેક નાના હતા ત્યારે આજે વર્ષો વીત્યા પછી મોટા થયા, સમજણ શક્તિ આવી, શું સારું શું ખરાબ એનું નોલેજ આપણને અત્યારે મોટા થયા ત્યારે. તો મતલબ આપણે પણ નાના તો હતા જ. મતલબ કોઈને કોઈ વ્યક્તિ હોય કે કંઈ પણ પાયાનો બિઝનેસ હોય, શરૂઆત નાનેથી જ હોય, નાનામાંથી મોટું થાય.
એટલે મારો દરેક મિત્રને એક જ સંદેશ છે કે કંઈ પણ કામ છે એને નાનું ન સમજવું, નાનામાંથી જ મોટું થશે. માટે નાના કામ હોય તો એની શરૂઆત આજથી જ ચાલુ કરી દો. ધીમે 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 ઉત્તરોત્તર એમાં પ્રગતિ થશે અને ખૂબ સારું એવું મોટા પાયાનું એક બિઝનેસ હબ શરૂ થશે. પણ ક્યારે? આજે શરૂઆત કરીશું નાના પાયાથી તો. માટે દરેક મિત્રને મારી એટલી નમ્ર વિનંતી છે અને દરેકને એવો સરસ મજાનો એવો સંદેશ છે કે કોઈ પણ કાર્ય નાનું નથી અને દિલથી કરીએ, એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી અને આગળ વધી અને આપણું જીવન સારું એવું બનાવીએ. આવા એક સરસ મજાના સંદેશ સાથે દરેકને મારા જય માતાજી.